નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અમરેલીમાં શિક્ષક દ્વારા બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરતા શિક્ષણ જગતને લાંછન લાગ્યું છે. અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં શિક્ષક આરોપી મહેન્દ્ર પટેલ સામે દુષ્કર્મ પોક્સો હેઠળ ગુનો નોંધાયો છે. છેલ્લા 8 દિવસથી નરાધમ શિક્ષક અવારનવાર પોતાની ઓફિસમાં બોલાવી સગીર વયની બે વિદ્યાર્થીની સાથે શિક્ષક દુષ્કર્મ આચરતો હતો. આરોપી શિક્ષકની અમરેલી તાલુકા પોલીસે ધરપકડ કરી છે. હાલ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.